નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઇન્દિરાનગર કોયલી ગામની મહિલાઓ મનરેગા યોજના અંતર્ગત કામ કરી રહી છે. તે મહિલાઓને 15 દિવસ કામ કરાવે છે અને પગાર ફક્ત 5,000 કે 6,000 આપતા હોય છે અને પગાર પૂરેપૂરો બેંકમાં જમા થાય છે અને તેમની બેંકની ચોપડી, એટીએમ કાર્ડ પણ મહિલાઓ પાસે નથી. જે મહિલાઓ આ યોજના સાથે નથી જોડાયેલી એવી મહિલાઓ પણ ઘરે બેઠા પૈસા લે છે. જેથી દરેક મહિલાઓને ન્યાય મળે અને જે પણ કોઈ અધિકારી કે કોઈ પણ બેંક સખી મંડળ પ્રમુખ કે પછી કોઈ પણ વ્યક્તિ આમાં હોય તેમના પર કાયદેસરની કાર્યવાહી થાય એવી ગામની મહિલાઓ દ્વારા માંગ કરવામાં આવી.
Bureau report, YNN news Gujarati, Vadodara. સંવાદદાતા રાહુલ રાજપૂત.
જય હિન્દ, જય ભારત. આજે અમે અહીંયા જવાહરનગર પોલીસ સ્ટેશન આવ્યા છે, જે કોયલી ઇન્દિરાનગરમાં જે મહિલાઓ મનરેગા યોજના અંતર્ગત કામ કરે છે એ મહિલાઓને પૂરતું વેતન નથી મળ્યું. ત્યારબાદ એમને એમના સિવાય બીજા બી ફેક અકાઉન્ટ બનાવેલા છે, જેની અંદર એ લોકો પણ પૈસા ખાય છે. બીજી એક વસ્તુ એવી છે કે અમે આજે એવી માંગ લઈને આવ્યા છે કે બહેનો 3 વર્ષ, વરસ, 2 વર્ષ એવી રીતે કામ કરે છે, એ લોકોને પૂરતું વેતન મળવું જોઈએ અને એ લોકોને જે બી કંઈ એમનું વળતર છે એ પૂરેપૂરું મળવું જોઈએ. અને અમને જો અહીંયાથી સંતોષકારક જવાબ નહીં મળે તો અમે આગળ ટીડીઓ, મામલતદાર, ઇવન કલેક્ટર કચેરી અને ગાંધીનગર પણ આની કમ્પ્લેન કરીશું. અમારી માંગણી એટલી જ છે કે જે લોકોએ પણ આની અંદર છેતરપિંડી અને ઉચાપત કરી છે, 420 જ કહેવાય આમાં તો એ લોકોને કડીમાં કડી સજા થવી જોઈએ. આમાં કોઈ પણ સંડોવાયેલા હોય એ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ અને જે પણ બહેનો કે જે બી કોઈ ભાઈ છે, કોઈ પણ હોય, એમને છોડવામાં ના આવે અને એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે. અક્ષિતાબા સોલંકી.
Subscribe now and press the bell icon. Never miss an update.